બોલ શ્રી સદગુરુ દેવની જય, રામા પીરની જય, ભગવતી અંબે માતની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સબ સંતન કો જય જય સીતારામ. સબ સંતન કો જય જય સીતારામ કરવાનો અર્થ શું થાય? આપણે બોલીએ ખરા બધા. એકબીજાને આપણા ટચ થવાથી જે વાઇબ્રેશન થાય, પ્રવાહ. અહીંયા શાનો પ્રવાહ છે આજે? સત્સંગનો પ્રવાહ, રામાપીરના ગુણગાનનો પ્રવાહ છે. એટલે એ પ્રવાહ આપણા આખા હોલની અંદર ગાજી ઉઠે એના માટે આપણે એમ કહેવાયું છે કે સબ સંતન કો જય જય સિયારામ. એટલે એકબીજાનું અને પાછું ટચ કરવાનું, ખાલી બોલવાનું નહીં પ્રેમજીભાઈ, ટચ નહીં કરવાનું, ખાલી બોલવાનું નહીં, ટચ કરવાનું. એટલે આમનું વાઇબ્રેશન અહીંયા આવે, મારું વાઇબ્રેશન અહીંયા જાય, આમનું વાઇબ્રેશન ત્યાં જાય. આ રીતે આખા હોલનું વાઇબ્રેશન ભક્તિરૂપ બની જાય, સત્સંગરૂપ બની જાય, રામદેવીના ગુણ ગવાય, એ માટે આપણે અહીંયા બોલીએ છીએ. એટલે હવે ટાઈમ તો ઘણો છે નહીં, પરંતુ એકાદ ભજન તો બોલવું જ છે અમારે. આ કેમ? તો પહેલા કોને સમરીએ અને કોના લીજીએ નામ? માત પિતા ગુરુદેવ આપણા, લીજીએ અલખ પુરુષના નામ. આપણે અહીંયા લગભગ 400થી 500 માણસો બેઠા હશે, પણ ભગવાને એકબીજાના ચહેરા કેવા બનાવ્યા? મળતા તો બનાવ્યા જ નથી. એવા કરોડો માણસો તમે જોઈ લો, ભગવાને કોઈને લાંબો, કોઈને ટૂંકો, કોઈને કાળો, કોઈને સફેદ, કોઈને આ રીતે ભગવાને બનાવ્યા છે. અને એટલા માટે એક મંગળદાસે ભજન બે કરી જ બોલું છું. રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો. રામ
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી.
હે રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
કે રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
એની અકળ કળાનો કરનાર, એને તમે ઓળખી લો. એની અકળ કળાનો કરનાર, એને તમે ઓળખી લો. એની અકળ કળાનો કરનાર, એને તમે ઓળખી લો.
એની અકળ કળા નહીં કરનાર, એને તમે ઓળખી લ્યો.
ભજન તો બહુ લાંબુ છે, પણ હું એક જ કરી બોલું છું કે જેથી આપણને સમજાય કે રામની, કારણ કે કળા તો આપણને સમજાતી જ નથી અને આપણે કોણ સમજનારા? ઓલું નારિયેળનું ઝાડ તમે જુઓ, કેટલું ઊંચું બનાવ્યું છે. નારિયેળનું ઝાડ તમે જુઓ, કેટલું ઊંચું બનાવ્યું છે. એમાં પાછા નારિયેળ લાગે, એમાં પાછા એ નારિયેળ લાગે ને ત્રણ ત્રણ પડ હોય છે, અને એ ત્રણ પડની અંદર પાણીનો પૂરનાર કોણ છે? આવી જે કળા જે છે એ આપણા મનમાં જ આવતી નથી. અને એટલા માટે આ મંગળદાસ આપણે કહ્યું છે, રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો. રામ
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.
એની અકળ કળાનો કરનાર, એને તમે ઓળખી લો.
એવી અકળ કળા કરનાર, એને તમે ઓળખી લ્યો.
દાસ સવાએ પણ કહ્યું છે, શું કહ્યું? કહે દાસ સવા ફૂલગીરના ચરણે, હે ગોવિંદા તારી ગહન ગતિ. અકળ ધણીનો ભાઈ ખેલ અનેરો, એને જાણે કોઈ વિરલા જ. હજારો કરોડોમાંથી એની જે કળા છે જાણનાર છે, એને કોઈ ઓર્ડિનરી માણસનું કામ નથી. જે માણસ હંમેશા ભજનમાં, પ્રભુ ભજનમાં, સત્સંગમાં કે આવા સેવાના કાર્યોમાં રચ્યો પચ્યો હોય, એ જ આ એની કળાને થોડું ઘણું સમજી શકે. બાકીની તો કોઈ સમજમાં આપણા માણસની તો કોઈ હેસિયત જ નથી કે જે સમજી કે. અને એટલા માટે એમ કહ્યું, રામ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો. રામ
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી
હે એની અકળ કળાનો કરનાર, એને તમે ઓળખી લો. એની અકળ કળાનો કરનાર,
એને તમે ઓળખી લ્યો. કે આને તમે ઓળખી લ્યો. આ ભીમજી નાનજી ચૌધરી રામદેવ પીરનો પરમ ભક્ત, એને તમે ઓળખી લ્યો.
જય હો. એ ચાલો, હવે જલ્દી કરો. ગરીબ સંતની લાજ રે, તારા લાલન સંતની લાજ રે રામ. હે રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામ રે, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની. ઊંડાણ જળમાં ગજ ગ્રહાયો પીરે ગોવિંદ કીધી એની વાર. ઊંડાણ જળમાં ગજ ગ્રહાયો પીરે ગોવિંદ કીધી એની વાર. ઝુંડ મારીને કટકા કીધા, ઝુંડ મારીને કટકા કીધા, ઉગારો ગજરાજ રે રામ. હે રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામ રે, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની. કુંભો છે તરવા આવ્યો ચારણ, કુંભ કીધા સન્માન. કુંભો છે તરવા આવ્યો ચારણ, કુંભ કીધા સન્માન. કુંભા માથે હે મહેર કીધી, કુંભા માથે મહેર કીધી, બોલે બોલે મહારાજ રે રામ. રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામ રે, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. નિભાળમાંથી બચ્ચા ઉગાર્યા બિલાડી કેરા બાળ.
નિભાળામાંથી બચ્ચા ઉગાર્યા બિલાડી કેરા બાળ. ભક્ત પ્રહલાદ કારણ સ્તંભ દગાવ્યો, ભક્ત પ્રહલાદ કારણ સ્તંભ દગાવ્યો, ઉગાર્યો પ્રહલાદ રે રામ. રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. ગરીબ સંતની લાજ રે, તારા લાલન સંતની લાજ રે રામ, રામ, રામ. રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામદેવ, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. કોલવા માથે તમે મેર કીધી, વેલા પધાર્યા મહારાજ. દેવળ ફેરવી દર્શન દીધા, દેવળ ફેરવી દર્શન દીધા, વેલા પધાર્યા મહારાજ રે રામ. હે રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની, ગરીબ સંતની. કોલવો જાતનો પછાત વર્ગનો હતો. દ્વારિકામાં બ્રાહ્મણોએ ચોબાએ કહ્યું કે ભાઈ, અમે તમને દર્શન કરવા નહીં, કારણ કે તે વખતે તો આભડછેટ બહુ હતું. કોલવો કહે કે ભાઈ, ભગવાનના દરબારમાં આભડછેટ ના હોય. ના ના, કે અહીંયા અમે ચલાવીએ નહીં. ચોબાએ ના પાડી દીધી. અને આ તો ખરો સંત, સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા હો સંતને, હો સંતને, હો સંતને. સંતપણા રે મનવા નથી મફતમાં, નથી મફતમાં. કોલવા ભગતે આજે મંદિર હતું, અહીંયા દરવાજો હતો, એ આખું મંદિર ફેરવી પોતાના ભક્તિના બળે, પોતાના ભક્તિના બળે આખું મંદિર ફેરવી અને ત્યાં હરાજ કર્યું. રાજી કર કીર્તાર મનખો આવે ન વારંવાર હેજી, રાજી કર કીર્તારજી, હે રાજી કર કીર્તાર મનખો આવે વારંવાર, હે જીવ રાજી કર કીર્તારજી. અલખ ધણીનો સાજ સુણી મારો વાલો આવ્યા એની પાસે. કોલવાએ અલખ કીધો અને અલખ હરખ તરત આવી ગયા. અરે અલખ ધણીનો આરાધ સુણી મારો વાલો આવ્યો એની પાસજી. અડસઠ તીરથ આંગણે જાય, અડસઠ તીરથ આંગણે જા અલખનો યારાજ, હે જીવ રાજી કર કીર્તારજી, હે રાજી કર. કોલવા ભગત આ રીતે આરાધ કીધો અને ભગવાન સાક્ષાત આવી એના નિમિત્તે આખું મંદિર ફેરવી નાખ્યું. અને પેલા જો ચોબાઓ જોતા જ રહી ગયા કે આ શું થયું? કે ભાઈ, આ ભક્તિ તો સાચા ભાવની છે. એટલે સાચા ભાવથી ભજન કરો, સત્સંગ કરો તો ભગવાન તમને મળે, મળે ને મળે જ છે. આ આપણે પ્રત્યક્ષ જોઈ રહ્યા છે. આટલા વર્ષોથી લાલ બાપુની તમે કમાણી તો જુઓ. ઘણી વખત મને વિચાર આવે, લાલ બાપુ ગયાના ઘણા વર્ષ થયા, તો બી આજે એમની પુણ્યતિથિ નિમિત્તે દર પૂનમે ભજન થાય અને આ રીતે જોરદાર ભજન થાય છે. એ જાણીને મને કેટલો આનંદ. ઘણી વખત મને વિચાર આવે છે, કરશન બાપુ, ઘણી બાપુને વિચાર આવે કે હજુ આ જે આપણે જે ચલાવી રહ્યા છે ને એ ખરેખર બહુ આનંદની વાત કહેવાય. અને એટલા માટે ચાલતી ગરીબ સંતની લાજ રે, તારા લાલન સંતની લાજ રે રામ, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામદેવ, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. દાસ જીવન સંતો ભીમ કેરે ચરણે અલખ આરાધો મહારાજ. દાસ જીવન સંતો ભીમ કેરે ચરણે અલખ આરાધો મહારાજ. દાસી માથે કરુણા કીધી, દાસી માથે કરુણા કીધી, દર્શન દીધો મહારાજ રે રામ. રાખી હોય તો રાખજે તારા ગરીબ સંતની લાજ. હે રામદેવ, રાખી હોય તો રાખજે તારા ગરીબ સંત. એ ઘણા દિવસે પીર રામદેવ મળ્યા, અજમલ ઘેર અવતારી, કુંવર તારા રાજનો ભરોસો એમને બારી રે. હો હો.
તાળીઓ, તાળીઓ વગાડો.
બોલ રામા.